સુરતના RTO અધિકારીને પ્રેમિકા સાથે પકડી પાડ્યા બાદ ફોરેસ્ટ અધિકારી પત્નીએ પોલીસ ફરિયાદ કરી છે, જેમાં RTO અધિકારી સાથે પ્રેમિકા અને સાસુ સસરા સામે ફરિયાદ કરાઈ છે. સુરતમાં પતિ પત્ની અને વોનો એક અજીબો ગરીબ કિસ્સો પોલીસ મથકે પહોંચ્યો હતો. પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરેલિયા મનાવતા RTO ઇન્સ્પેક્ટરને ફોરેસ્ટ અધિકારી પત્નીએ રંગે હાથ પકડ્યા હતા. આ સાથે પત્નીએ પ્રેમિકાને ઘરમાંથી પતિને બહાર કાઢીને વિડીયો પણ બનાવ્યો હતો. આ વિડીયો વાયરલ પણ થયો હતો. જે તે દિવસે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જો કે તે દિવસે ફરિયાદ નોંધાઈ ન હતી. આજે ફોરેસ્ટ અધિકારી પત્ની દ્વારા RTO ઇન્સ્પેક્ટર પતિ, તેની પ્રેમિકા અને સાસુ સસરા વિરુદ્ધ સ્ત્રી અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધવામાં આવી છે. આ મામલે અડાજણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં અ, એક મહિલા દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ચાર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં એક આરોપી નિકુંજ ગોસ્વામી છે, જે એમના પતિ છે અને આરટીઓમાં ફરજ બજાવે છે. આ સિવાય એના સાસુ સસરા અને જે નિકુંજ ગોસ્વામી છે એને જે બેન સાથે સંબંધ છે, જે મહિલા સાથે, એ મહિલા વિરુદ્ધ એમણે ફરિયાદ આપેલી છે, જેમાં ચારસો અઠ્ઠાણું ક અને એટ્રોસિટી એક્ટ મુજબની અ, ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં એમની રજૂઆત મૂળ એમને જાતિ વિષયક શબ્દો બોલવા બાબતે તથા પ્રોપર્ટીમાં જે ભાગ છે એ ભાગ લઈ લેવા માટે એમને મારઝૂડ કરતા હતા એવી રજૂઆત છે. અને એમના પતિના અન્ય સ્ત્રી મહિલા સાથે સંબંધ હતા, એ મહિલા દ્વારા પણ એમને જાતિ વિષયક શબ્દો બોલી અને અપમાન કરેલી છે એવી રજૂઆત કરવામાં આવેલી છે. એ અનુસંધાને અ, ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે અને તપાસ છે એ એસીપી એસસી એસટી સેલ તરફ મોકલી આપવામાં આવેલી છે.
સાહેબ, આરોપી કોણ છે અને કોઈ ઇતિહાસ છે ખરો એનો? આરોપી કોણ છે?
અ, આરોપીમાં જે ચાર નામ છે એમાં એક જે એમના પતિ છે એ આરટીઓમાં ફરજ બજાવે છે. બાકી એમના સાસુ સસરા છે અને એક અ, જે નિકુંજ ગોસ્વામી છે એમને મહિલા મિત્ર છે.
RTO ઇન્સ્પેક્ટર સાહેબ.
ભાઈ, આ આ શું કરો?
અરે એ, ચાલ ચાલ બોલ.
આ આ એને આ મારા સંબંધીઓ શું કરવાનું?
ચાલ હવે. અરે એ સંબંધી વાળા ઉભા રે.
ભાઈ, તમારો કોઈ એવો એવો બસ બસ નહીં ચાલતો, મને નહીં પકડી.
જો. ઉભા રે, ઉભા રે.
મને ખોટી રીતે હેરાન નહીં કરવાનું.
અરે ચાલ હેરાન વાળા.
તમારું કોઈ નામ નહીં લેવાનું.
ચાલ હેરાન વાળા.
હું તમારું નામ લઉં.
ચાલ હેરાન વાળા.
હા.
હા, ચાલો ચાલો.
પેલા રેકોર્ડિંગ બંધ કરવાનું.
નહીં થાય, નહીં થાય બંધ, નહીં બંધ થાય. ચાલ બેહી જા પીસીઆર માં, બેસ પીસીઆર માં. બેહાડો ને પીસીઆર ના ઉમરા પોલીસ સ્ટેશન લઈ જાઓ ને પેલીને પકડો મેમ.
કાં છે?
એ બે ઘરમાં પકડો એને. શરમ વગરના નીકળી વાત છોને રખો તારે. ચાલો નીકળો, નીકળ ને તારા વરને હો કર બાર, કર બાર. ચાલ કર હવે, બોલો વારી કર હવે બાર. શરમ વગરની હસબન્ડ RTO ઇન્સ્પેક્ટર આ રખેલા હતા અહીંયા રે. નીકળો ચાલો, ચાલ નીકળ. શરમ વગરની બોલો વારી કર તારા વરને.
માલિકને બોલાવો એમના. ભાડે રહેતા છે ને એ લોકો, બોલાવો ને કાઢો. નીકળો, ચાલો, ગોઠવ્યું તમારું. હા, કોણ માલિક લોકોને? નીકળો RTO ઇન્સ્પેક્ટર સાહેબ, નીકળો. તમારી પોલ ખુલી ગઈ. મારો ચાર વર્ષનો છોકરો છે. હું range forest officer class two અધિકારી છું ને મારા હસબન્ડ આ રખેલ હાથનારી, આ ધંધાવાળી છે, ધંધાવાળી હાથનારી.
બેન.
નહીં ખોલે ને તો હું એસપી સાહેબને બોલાવીશ. આજે એનો નિકાલ જુએ મને.